Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં ધર્મ પરિવર્તનને લઈને હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દાંતા તાલુકાના ધર્મ જાગરણ સંઘ દ્વારા આ અંગે દાંતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે હાલમાં 184 જેટલા ગામોમાં કેટલાક તત્વો લોભ લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે અને કેટલાક અંતરિયાળ વિસ્તારમાં આવા કેમ્પો ચાલે છે. ત્યારે 25 ડિસેમ્બરના રોજ નાતાલ જેવા કાર્યક્રમને યોજાય તે માટે આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં જનજાતિ વસ્તી ધરાવે છે, છતાંય આ વિસ્તારમાં ક્રિશ્ચન દ્વારા નાતાલ જેવા કાર્યક્રમો કરવામાં આવે છે અને કાર્યક્રમો દ્વારા લોકોને લોભ લાલચ આપી અને અત્યારના જે જનજાતિ સમાજમાં જેવા કે આ કાર્યક્રમો કરવાનો ઉદ્દેશ એ લોકોને એવો હોય છે કે આ સમાજના લોકોને બીમારી વખતે દવાખાનામાં જવાની જરૂર હોય છે, પણ આ લોકો એમને એવી રીતે ફોસલાવી અને સમાજને ગેરમાર્ગે દોરી અને એ લોકો કે અમે તમારો માણસ તૈયાર કરશું આવી રીતે કરી અને દવાના બદલે ધર્મ પરિવર્તન કરાવી અને નાતાલ જેવા કાર્યક્રમો કરાવે છે. તો આ કાર્યક્રમો 25 તારીખના રોજ ના થવા જોઈએ, એના વિરોધમાં અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ બાબુસિંહ એચ ગોહિલ, દોતા તાલુકા ધર્મ જાગરણ સંયોજક. દોતા તાલુકામાં 184 આદિવાસી ગામડાઓ આવેલા છે. ભોળી પબ્લિકને ભોળવીને ધર્માંતર કરવામાં આવી રહ્યું છે ક્રિશ્ચન લોકો દ્વારા. એ રોકવામાં નહીં આવે તો ન છૂટકા અમારે આંદોલન કરવું પડશે. ખૂનામારી થશે, મારામારી થશે, એના માટે સરકાર જવાબદાર હશે.
આપનું નામ?
મારું નામ બાબુસિંહ એચ ગોહિલ, ધર્મ જાગરણ દાંતા તાલુકા સંયોજક.
ઓકે.
Sajan Thakor, Divyang news, Danta, Banaskantha.